ગુજરાતીઓ આનંદો, જો તમારે પેરેન્ટિંગ કોચ બનવું હોય, જો તમારે રાષ્ટ્ર નિર્માણમાં જોડાવવું હોય, પ્રોફિટ વિથ પર્પઝ કરવો હોય, તો પેરેન્ટિંગ કોચ સમિટ આપના માટે ગોલ્ડન તક છે. આવતા પાંચ વર્ષની અંદર, એટલે કે બે હજાર ત્રીસ સુધીમાં ઇન્ડિયામાં કોચિંગ ઇન્ડસ્ટ્રી એ સાઠ હજાર કરોડની થવા જઈ રહી છે. જેમ પચીસ વર્ષ પહેલાં બાળકો ઘરમાં જ જન્મતા હતા, પણ ફિઝિકલ સેફટીના સંદર્ભમાં અત્યારે બધા બાળકો હોસ્પિટલમાં જન્મે છે, ગાયનેક સર્જનની જરૂર પડે છે. એવી જ રીતે ભવિષ્યમાં માતા પિતા પાસે પૈસા હશે, પણ પોતાના બાળકના ઇન્ટેલેક્ચ્યુઅલ, ઇમોશનલ અને સ્પિરિચ્યુઅલ સેફટી માટે એને પેરેન્ટિંગ કોચની જરૂર પડશે. જો એ સંદર્ભમાં આપ પેરેન્ટિંગ કોચ બનો છો તો પૈસા તો મળે જ છે, પ્રોફિટ વિથ પર્પઝ તો મળે જ છે, પણ તમારા બાળકને પણ વૈદિક અને વૈજ્ઞાનિક રીતે ઉછેરવાનું ગાઈડન્સ મળે છે અને રાષ્ટ્ર સેવાનો, વ્યક્તિ નિર્માણનો ઊંડો સંતોષ મળે છે. અમે છેલ્લા ચૌદ વર્ષથી પેરેન્ટિંગનું કામ કરીએ છીએ અને પચાસથી વધારે દેશોના દસ લાખથી વધારે માતા પિતા અમારી સાથે જોડાયેલા છે. એ બધો જ અનુભવ અમે આ પેરેન્ટિંગ કોચ સમિટમાં રજૂ કરવાના છીએ. સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધીનો દિલ ધડક કાર્યક્રમ છે. કેવી રીતે પેરેન્ટિંગ કોચ માટે મેટર ભેગું કરવું, કેવી રીતે પ્રેઝન્ટ કરવું, કેવી રીતે સેલ કરવું, આ બધી જ વસ્તુ અમે તમને શીખવશું. મારો વિશ્વાસ રાખજો, આપના જીવનની દિશા બદલી જશે, આપની આર્થિક પરિસ્થિતિ નવો વળાંક લેશે અને પેરેન્ટિંગ વિશેના આપના તમામ ખ્યાલો ચેન્જ થઈ જશે. પેરેન્ટિંગ કોચ બનવું એ સૌભાગ્યની વાત છે, અદ્ભુત તક છે. આજે જ રજીસ્ટ્રેશન કરાવો, આ તક ચૂકી નહીં જતા, નહીતર પસ્તાવવું પડશે.